આજે આપણે ઘઉંના લોટની ચકરી બનાવવા જઈ રહ્યા છે. તો મેં આવી રીતે એક તપેલામાં બે વાટકા એટલે કે અડધો કિલો લોટ ને કુકરમાં બાફી લીધો. હવે તમે જોઈ શકો છો કે આ રીતે તે ગાંઠાની થઈ ગયા છે, તો તેને આ રીતે આપણે ભાંગીશું અને પછી લોટ ચારીને આપણે તેને લોટ બાંધશું. તમે આ રીતે કુકરમાં બાફીને ચકરી આપણે કરી શકીએ છીએ. આ રીતે ગાંઠા ભંગાઈ જાય છે આરામથી. તો હવે આપણે તેને લોટ બાંધીશું. કુકરમાં તમે થેલીમાં અથવા તો કોઈ એવા કોટનના કપડામાં, મલમલના કપડામાં પણ આ રીતે બાંધી શકો છો અને આ રીતે તપેલામાં પણ તમે કરી શકો છો. મેં અહીંયા તપેલામાં લોટને ચારીને બાફવા મૂકેલો હતો અને હવે આપણે તેને તપેલા કુકરમાંથી કાઢી લીધો છે. કુકરમાં આપણે ત્રણ વિસલ વગાડી હતી અને હવે તેને આપણે કાઢી લીધો છે. તો આ રીતે આપણો લોટ રેડી છે. તો હવે આપણે તેને ચારી અને તેમાં મસાલા કરીશું અને પછી આપણે તેની ચકરી બનાવીશું. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ચારી લઈએ છીએ અને આ રીતે તેના જે આ રીતે ગાંઠા પડેલા છે તે આરામથી આ રીતે તૂટી જાય છે. અને ન તૂટે તો તમે મિક્સરમાં જરીક ફેરવી શકો છો. તો આપણો લોટ અહીંયા સરસ મજાનો બફાઈ ગયેલ છે. અહીંયા ચકરીનો લોટ બધો ચારી લીધો છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અહીંયા બે ટેબલ સ્પૂન, બે વાટકા લોટ છે તેથી બે ટેબલ સ્પૂન હું મીઠું નાખું છું. તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી હળદર નાખીશું આપણે. બે ટેબલ સ્પૂન આપણે મરચું નાખીશું. એ પણ તમારા ટેસ્ટ મુજબ તમે તીખું મોરું કરી શકો છો. ને અહીંયા એક ચમચી જેટલા આદુ મરચાં પીસેલા નાખીએ છીએ. અહીંયા આપણા બધા મસાલા રેડી થઈ ગયા છે ચકરીના લોટમાં. તો હવે આપણે તેમાં છાશ નાખીને લોટ બાંધીશું.
આ રીતે આપણે તેનો લોટ બાંધવાનો છે. બહુ કઠણ પણ નહીં અને બહુ મીડિયમ, બહુ ઢીલો પણ નહીં. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એનો લોટ બાંધી દેવાનો છે ચકરીનો.
આ રીતના આપણે ચકરીની જારી લઈ લેવાની છે. આ મશીન લીધું છે. તો હવે આપણે તેમાં આવી રીતે સિલિન્ડર શેપનો આપણે ચકરીનો લોટ બના કરેલ છે તે આપણે તેમાં નાખી દઈશું.
આ રીતે આપણે ચકરી કરતું જવાનું છે.
આ રીતે તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ચકરી બધી તૈયાર કરેલ છે. હવે આપણે તેને તરીશું. મેં અહીંયા તલ નથી નાખેલા ચકરીમાં, કારણ કે અમારે મારા સાહેબ ન ઓરાવે એ હિસાબે. તમે નાખી શકો, નાખવા હોય તો નાખી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે આપણે એક એક કરીને ચકરીને તેલમાં મૂકીશું તરવા માટે. આ રીતે આપણે તેને પલટાવીશું. ગોલ્ડન બ્રાઉન બ્રાઉન કલરની થાય ત્યારે આપણે તેને ઉતારી લેશું. તમે જોઈ શકો છો કે આપણી ચકરી અહીંયા સરસ મજાની તરાઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગોલ્ડન બ્રાઉન કલરની ચકરી તરાઈને રેડી થઈ ગયેલ છે. તો હવે આપણે તેને આ રીતે કાઢી લઈશું. આ રીતે આપણી ચકરી રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચકરી રેડી છે અને તેને મેં આ રીતે સર્વ પણ કરી લીધેલ છે. તો તમને મારી આ ઘઉંના લોટની ચકરીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. ઓકે ફ્રેન્ડ્સ, તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.